આગામી 6 દિવસ રાજ્યમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેથી ગુજરાતનું વાતાવરણ બદલાશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ 6 દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અને આવતીકાલે પણ તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. આગામી 6 દિવસ રાજ્યમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેથી ગુજરાતનું વાતાવરણ બદલાશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ 6 દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે.